ગુજરાત હાઈકોર્ટ દ્વારા ફોરેસ્ટ અને રેલવે વિભાગ સામે લાલ આંખ કરવામાં આવી છે. સિંહના અકસ્માતે મોતના મામલે ગુજરાત હાઈકોર્ટે કહ્યું કે સિંહ રાજ્યના સંતાનો છે, વન્ય પ્રાણીઓના રક્ષણની જવાબદારી પણ તમારી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા, Navajivan Newsમાં આપનું સ્વાગત. ગીરના જંગલ અભયારણ્ય ક્ષેત્રમાં સિંહના અકસ્માતે મોતની ઘટનાઓ મામલે હાથ ધરાયેલ જાહેર હિતની સુનાવણીમાં હાઈકોર્ટના ચીફ જસ્ટિસ sunita agarwal અને અનિરુદ્ધ માઈની ખંડપીઠે રેલવે અને ફોરેસ્ટ સત્તાવાળાઓ સમક્ષ લાલ આંખ કરી હતી. ગુજરાત હાઈકોર્ટે ગંભીર ટકોર કરતા કહ્યું હતું કે સિંહ એ રાજ્યના સંતાનો છે, વન્ય પ્રાણીઓના રક્ષણની જવાબદારી પણ તમારા શિરે છે. રાજ્ય સરકાર કે રેલવે સત્તાવાળાઓ તેમની જવાબદારીમાંથી છટકી શકે નહીં. બહારના તત્વો દ્વારા વન્ય જીવોનું મોત થાય તો જવાબદાર સત્તાવાળાઓની જ જવાબદારી છે. હાઈકોર્ટે ડિવિઝનલ રેલવે મેનેજર અને ચીફ કન્ઝર્વેટિવ ઓફ ફોરેસ્ટને સોગંદનામું રજૂ કરવા હુકમ કર્યો હતો અને વધુ સુનાવણી ત્રેવીસ એપ્રિલના રોજ હાથ ધરવાનો નિર્દેશ પણ કર્યો હતો. હાઈકોર્ટે સત્તાવાળાઓને વધુમાં કહ્યું હતું કે સિંહ જંગલની બહાર જાય અને અકસ્માત થાય તો શું તમે તપાસ ના કરો? તમે કરેલા સોગંદનામામાં સિંહના મોત મામલે શું તપાસ કરાઈ તેને લગીને કોઈ રજૂઆત કરવામાં આવી નથી. તમને દરેક બાબતમાં ટોકવા પડે અને તમે આમ કરો, તમે જાતે વધારાની તપાસ ના કરી શકો? તમને ખબર નથી પડતી? હાઈકોર્ટે સત્તાવાળાઓને ઉઘાડો લેતા વધુમાં કહ્યું હતું કે સિંહ સાથે થયેલા બે અકસ્માતમાં તમે શું તપાસ કરી? અકસ્માતને અટકાવવા માટે તમે શું પગલાં ભર્યા? તમને હાઈકોર્ટ કહે ત્યારે જ તમારે કામ કરવાનું, ત્યાં સુધી કામ નથી કરવાનું? સુનાવણી દરમિયાન કોર્ટ સહાયક હેમાંગ શાહે જણાવ્યું હતું કે અમરેલીથી ખીજડીયા વચ્ચેની રેલવે લાઇન બ્રોડગેજ કરવાનું રેલવે સત્તાવાળા આયોજન કરી રહ્યા છે, જે આયોજન ખરેખર થઈ શકે તેમ નથી. જો રેલવે લાઇન બ્રોડગેજ કરવામાં આવે તો લાઇન gir અભયારણ્યમાંથી પસાર થતી હોવાથી મેઇન લાઇન કોરિડોર થાય અને બ્રોડગેજ આયોજનને લઈને હાઈકોર્ટ રેલવે સત્તાવાળાઓને કરેલા પ્રશ્નોના જવાબમાં રેલવે સત્તાવાળાઓએ જણાવ્યું હતું કે આ રેલવે લાઇનમાં ગાડીની સ્પીડ ચાલીસથી પચાસ પ્રતિ કિલોમીટરની રહેશે. રેલવે સત્તાવાળાઓના આ જવાબમાં હાઈકોર્ટે સવાલ કર્યો હતો કે ગાડીની ઝડપ ચાલીસથી પચાસ પ્રતિ કિલોમીટર રાખવાની સિંહની અકસ્માત થાય નહીં તેની શું ગેરંટી? રેલવે સત્તાવાળાઓએ લાઇનને બ્રોડગેજ કરવા માટે હાઈકોર્ટ દ્વારા મંજૂરી આપવામાં આવશે નહીં. ત્યારે હવે રેલવે સત્તાવાળાઓએ બનાવેલી એસઆઈપીમાં હવેથી જંગલ વિસ્તારમાં રાત્રે ટ્રેન ચાલશે નહીં. રેલવે અને રાજ્ય સરકાર દ્વારા કોર્ટમાં રજૂ કરાયેલા સોગંદનામામાં જણાવાયું છે કે ટ્રેન નીચે આવી જવાથી સિંહના અકસ્માતમાં મોત થવાના તેમજ આકસ્મિક મોત નિપજવાના બનાવોને અટકાવવા માટે રેલવે અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની બેઠક યોજી હતી. હવે ત્રેવીસ એપ્રિલના જે નિર્દેશમાં કહેવામાં આવશે તેના સમાચાર પણ અમે આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ માટે બસ આટલું જ. જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.